પલસાણા અને કડોદરા વિસ્તારમાં બે લૂંટની ઘટનાઓનો ભેદ ઉકેલાયો. કાયદાના સંઘર્ષમાં આવેલ સહિત ત્રણ ઝડપાયા, એકને વોન્ટેડ જાહેર કર્યો. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કડોદરા જવરાની સીમમાં 1 નંબર ગુરુકૃપા ઇન્ડસ્ટ્રીઝ તરફ જતા રોડ ઉપર ત્રણ અજાણ્યા શખ્સને બાઇક ઉપર આવીને ફરિયાદીનો કોલર પકડી ચપ્પુથી હાથ અને પીઠ પર ઘા મારી મોબાઈલ ફોન લૂંટી લીધો હતો. જે વિસ્તારના પાનના ગલ્લાવાળા પાસેથી પણ મોબાઈલ અને રોકડની લૂંટ થઈ હતી. સીસીટીવી ફૂટેજ તેમજ બાતમીના આધારે પોલીસે બગુમરા નજીક નહેર પાસેથી ત્રણ આરોપીને ઝડપી પાડ્યા. આરોપીઓમાં નંદ રેસિડેન્સી બગુમરા રહેતા નિખિલસિંહ રાજપૂત, હરિકૃષ્ણ રેસિડેન્સીના પિંકલ ઉર્ફે પિંગુલ તેમજ એક કિશોરનો સમાવેશ થાય છે. નિખિલેશનો ગુનાહિત ઇતિહાસ ભૂતકાળ છે. આરોપીઓ પાસેથી મોબાઈલ, બાઇક અને 51,000 રૂપિયા મુદ્દામાલ કબજે કરાયો છે. ચોથો આરોપી જયદીપ ઉર્ફે દીપુ ત્રિવેદીને ભાગેડુ જાહેર કરાયો છે.
ગઈ તારીખ 1/11/25ના રોજ ફરિયાદી જ્યારે પોતાના ઘરે જતા હતા, દરમિયાનમાં ત્રણ અજાણ્યા ઈસમો આવેલ અને તેઓએ છરીના ઘા મારી, ત્રણ છરીના ઘા મારેલ છે અને ફરિયાદીનો મોબાઈલ લૂંટી લીધેલ. જે બાબતની ફરિયાદ પલસાણા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ, જેના આરોપીઓને ગણતરીના દિવસોમાં પકડી લીધેલ અને જે ત્રણ આરોપીઓ છે એમાં એક નિખિલસિંહ રાજપૂત છે અને એક પિંકુલ બડાઈ છે. આ લોકોને અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે. આ ત્રણ લોકોને પકડવામાં આવેલ છે અને આ જે ત્રણ લોકો છે તેઓએ એ જ દિવસે કડોદરા પોલીસ સ્ટેશનના તાતીથૈયા ગામમાં પણ બે ઈસમોને છરી બતાવી એકનો મોબાઈલ લૂંટી લીધેલ અને એકની ઘડિયાળ લૂંટી લીધેલ તેમજ 2200 રૂપિયા રોકડા લૂંટી લીધેલ હોય. આમ બે ગુનાનો ભેદ ઉકેલવામાં આવેલ છે.
આની મોડસ ઓપરેટિંગ કઈ રીતની હોય છે?
આમની મોડસ ઓપરેન્ડીએ છરી બતાવી અને ફરિયાદી જો કોઈ પ્રતિકાર કરે તો તેઓ ઉપર હુમલો કરી છરી મારી અને જે મુદ્દામાલ હોય એ લૂંટી લે છે.
આવા કેટલા ગુનામાં સંડોવાયેલા છે?
આમાં જે એક આરોપી નિખિલસિંહ રાજપૂત છે તે 302ના મર્ડરના ગુનામાં તેમજ મારામારીના ગુનામાં સંડોવાયેલ છે.
આ સિવાય બીજા કોઈ ગુનામાં?
આ સિવાય બીજા કોઈ ગુનામાં સંડોવાયેલ નથી બીજા આરોપીઓ. અને જે આરોપીને મકાન ભાડે આપે છે તેમના મકાન માલિક વિરુદ્ધ પણ બે અલગથી ગુના, જાહેરનામા ભંગના ગુના દાખલ કરવામાં આવેલ છે.